રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલનો મોટો જથ્થો મેઘરજ કસાણા ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી મળી આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવ અને દસની આદિવાસી અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની વિદ્યાર્થીનીઓને સમયસર શાળાએ પહોંચી શકે તે માટે સરસ્વતી સાધના સાયકલ યોજના અમલી બનાવી છે, જે અંતર્ગત ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી દરેક આદિવાસી અને બક્ષીપંચ વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન સાયકલો અપાતી હોય છે. એ સાયકલોનો મોટો જથ્થો મેઘરજના અંતરિયાળ કસાણા ગામ ખાતે આવેલ વિશ્વવત્સલ ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી વરસતા વરસાદમાં પલળતી હાલતમાં લગભગ સાતસોથી આઠસો સાયકલો મળી આવી છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરોથી પડી રહેલ હાલતમાં સાયકલનો રિપોર્ટ મેળવ્યો હતો. સમગ્ર બાબતને લઈને વિશ્વવત્સલ ઉત્તર બુનિયાદી શાળાના કર્મચારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આદિજાતિ કમિશનરની કચેરી દ્વારા છેલ્લા છ માસથી આ સાયકલો પડી રહી છે. તેઓએ સાયકલો મૂકવા માટે મંજૂરી માંગી હતી. એ સિવાય આ સાયકલો કોણે આપવાની છે, કોની છે એ બાબતે કોઈ જાણતા નથી અમે જણાવ્યું હતું. ત્યારે છ મહિનાથી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની સાયકલો પડી રહી છે. હાલ બે હજાર ચોવીસનો પ્રવેશોત્સવ પૂર્ણ થઈ ગયો છે, ત્યારે આટલા મોટા જથ્થામાં સાયકલોને લઈ અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સરકારી તંત્ર આ બાબતે તપાસ કરાવે એ જરૂરી બન્યું છે.
સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે સાતસો આઠસો નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે. અને સાયકલો લગભગ છેલ્લા છ માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી, જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી. તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.